ગરબાડામાં શ્રી હનુમાનજી જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે ગરબાડાનું શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ભક્તિમય માહોલથી ઝળહળી ઉઠ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ચૈત્ર સુદ પૂનમ એટલે શ્રી હનુમાન જયંતિનો પવિત્ર દિવસ. આ ઉપલક્ષમાં ગરબાડા ખાતે તળાવ કિનારે રામના ચોકમાં આવેલા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાનજીનો જન્મોત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે હનુમાન દાદાને નવો નયનરમ્ય ચૂડો ચડાવી વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમણે હનુમાન દાદાના દર્શન અને વિશેષ પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. સાંજે છ વાગે હનુમાન ચાલીસાના પાઠ, સાત વાગે મહાઆરતી અને ત્યારબાદ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આરતી અને ભંડારાનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. Ram સિયા Ram સિયા Ram જય જય Ram.